હે ને વિડીયોમાં થોડાક શેરમાં, એટલે પહેલા ભાભી માટે એમની વસ્તુ ખરીદી કરી નાખી, પછી વ્લોગમાં.
મજાક નહીં.
મજાક ને હાચી વાત છે.
ના.
તમારા ભાઈ તો ચશ્મા બસમાં લઈ લીધા, એના ભાઈ થઈ જશે કમ્પ્લીટ. ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી? બધી મજામાં છો? તો બધીને જય માં મંગલ. તો ફેમિલી, જો અત્યારે હે ને નાહી ધોઈને થઈ જશે કમ્પ્લીટ, કારણ કે સાંજે અત્યારે આવ્યો છે એમની દ્વારકા અને મારી સાથે છે ચેતનભાઈ પણ. જો ભાઈ પણ થઈ જશે નાહી ધોઈને કમ્પ્લીટ. તો ફેમિલી, દ્વારકાધીશના દર્શન તો માના નેક્સ્ટ વ્લોગમાં થાય. અત્યારે જવાનું છે અમારે ફરવા. તો ચેતનભાઈ ગાલો મોડું નાખો, જલ્દી થાવ.
ચાલો ચાલો.
હા, હું કેવો લાગુ જરીક તમે કમેન્ટ કરી દેજો. પહેલી વાર ટી શર્ટ પહેર્યું એટલે. જો અત્યારે હું ને શેતન હે ને બે રખડવા આવી આવ્યા છીએ, કારણ કે રૂમે લઈને અત્યારે બહાર રખડવા આવી આવ્યા, કારણ કે અત્યારે હું કહું પૈગા છીએ તો નાહી ધોઈને ઘડીક હું કહું બહાર રખડવા જાય. શું કે શેતન?
હા, આટો આટા મારી.
તો જો હવે ચાલો બહાર છે ને ઘડીક આમ રોડ તરફ બડ તરફ રખડી, કંઈક દુકાન બુકાન આવે તો સોડા બોડા પીશું પાછું.
થોડા લઈ આવી.
તો સોડા બોડા લઈ લઈ પેલા, લે લે. જો અત્યારે આવ્યા ભાઈ. અત્યારે છે ને કે ફરવા લાયક તમને વિડીયોમાં નહીં જોવા મળે એ તો આના. તો ફેમિલી, મેં શેતન ભાઈ ને સોડા પી લીધી છે એકદમ. અમે સોડા છે ને કઈ બધી ખબર? હમ હાદી બધી. શું કહે ચેતનભાઈ?
હાજી.
તમે હાદી બધી સોડા પીને થઈ જશે કમ્પ્લીટ. અને હે ને અમારે આમ ઊંધા રસ્તે મતલબ સડી ગયા હતા. અમે લાગ્યું અમને આનું કહેતો હતો કે ભાઈ આપણે ઊંધા રસ્તે સડી ગયા. અમારા ભાઈ બેન મળી ગયો અહીંયા. શું કે ભાઈ બેન, સારું આવજો, સવાર મળશું આપણે. તો એ છે ને મારો ભાઈ બેન, એ મારી વાહે આવે છે. તો ઊંધા રસ્તે અમે સડી ગયા હતા. તો હું ને શેતન પાછા હું વિચાર કરું હું આમ કેમ છું, તો કાંઈ વાંધો નહીં, ઊંધા રસ્તે સડી ગયા. પાછા આપણે પૂછી લીધું છે ને રસ્તો આપણને મળી ગયો છે, ઓતરાઈ ગયું. તો હે ને તો ચાલો તમને આવીને થોડાક મંદિર પાસે લઈ જાવ. અમે હે ને અત્યારે બધી હે ને અહીંયા દુકાન થઈ જાય છે બંધ, કારણ કે નાઇટમાં અમને એમ હતું કે દુકાન ખુલ્લી બુલી છે, પણ એવું કાંઈ છે પણ બહુ ખુલ્લી. અમારે તો ઘડિયાળનું લેવાનું છે. અમને એ જે રૂમ રાખીને ભાઈ કીધું અત્યારે તમને ઘડિયાળનું કંઈ મળશે નહીં, તો છતાં આપણે ટ્રાય કરી, જો મળી જાય ને તો લઈ લેવાનું છે જ તે ઘડિયાળ. તો જો આવી રીતના અહીંયા કંઈક માર્કેટ છે. જો એટલે આ ભાઈ સાઈડમાં જાય છે, કાંઈ વાંધો નહીં. તો અહીંયા આપણને દેખાણી એક દુકાન, તો ચશ્મા ને એવું છે તો ખરી, તો તપાસ કરીએ ને ચશ્મા વશ્મા હોય તો ખરીદી બરીદી કરી લઈએ. વોચ બોચ જોઈએ, જો આપણને ગમી જાય તો વોચને આપણે લઈ લઈએ. ભાઈ જરીક વોચ દેખાડી દેજો. તો ફેમિલી, હું ને શેતન થઈ જશે કન્ફ્યુઝ, કારણ કે અમે ઘડિયાળ ગોચી છે એને આમાં ઘણી બધી છે કે એટલે ખબર ન પડતી. જો
કોનો પાડો?
શેતનના ફોટા કાવડ સોંપી દીધું છે ભાઈ, કાંઈ વાંધો નહીં. બે મિનિટ હો ભાઈ, ભાઈ બહેનના પાસ કરે. એટલે ઘડિયાળ તો લઈ લીધી છે, કઈ બધા તો જો આ મેં મારા માટે મેં ઘડિયાળ લીધી છે અને હજી છે ને મારા ચશ્મા લેવાના બાકી છે. તો હું આ બાજુ વી આવું છું ને ચશ્મા પહેલા પાસ કરી લઉં. હવે શેતન ચશ્મા પાસ કર્યા, કારણ કે મેં આ વોચ લીધી, આ વોચ કેવી લાગે છે કમેન્ટ કરી દેજો. તો હાલો ચશ્મા વોચના પાસ પહેલા કરી લઈએ. તમારા ભાઈ તો ચશ્મા બસમાં લઈ લીધા, એના ભાઈ થઈ જશે કમ્પ્લીટ. તો કેવા લાગુ છું કમેન્ટ કરી દેજો. એ ભાઈ ફોટા બોટા નહીં પડે, ઓકે? હા ભાઈ કહીજો ગમે ના સોટી પડે ફોટા પાડો એટલે ફોટો બોટો નહીં પડે.
થંબનેલ માટે ફોટો તો પાડવો. થંબનેલ માટે.
હવે વ્લોગમાં બે કન્ટિન્યુ ને થંબનેલ માટે થોડા ઘણા ફોટા બોટા શૂટિંગ કરી લઈએ. એટલે મિત્રો આપણે તો થંબનેલ બમનેલ શૂટિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે આ કઈ માણસ છે કેટલા યાર, કેટલી ફોટા પાડા તું.
ના, મારી કરતા તારા મારી જોઈ લ્યો ને.
અરે ફોન લે, આપણ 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 ઉપર ઉપર ઓલો હું દેખાડું. આમ જો આમ જો આમ જો આમ જો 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 આ બધું હું જો તો અત્યારે ફેમિલી અમે એને બે રખડી છીએ ને જો અત્યારે કાંઈ કરતા કાંઈ એમ બે કરતા ને દુકાન બુકાન બધું સારું છે ને, થોડું ઘણું આપણે વસ્તુ પણ ઘરાટું લઈ જવાની છે, પણ એ બધું સવારે, કારણ કે અત્યારે તો દુકાન ઘણી ખરી બંધ થઈ ગઈ છે એટલા માટે.
હમ
કાચા હતા.
યસ,
અને આ અમારે ચેતનભાઈનું એક એક કામ મને ગોઠ્યું, અહીંયા ગમે એ રસ્તા મળે ને તો ભાઈને તરત કે ફોટા પડી જશે, એટલે ભાઈ તરત ફોટા બધાને પાડી દે. બરાબર
એમાં થોડી ના પડાય, એમાં થોડી ના પડાય.
દયાળુ માણસ છે મારે. તો હાલો હવે જો અહીંયા ટી શર્ટ બી શર્ટ તો મસ્ત કૃષ્ણ ભગવાનના દ્વારકાધીશના, પણ એ બધું સવારે ખરીદી કરવાની છે. અને અત્યારે તો હે ને જો આમનો શાંતિથી બજારમાં રખડી સહી. બાકી ચેતનભાઈ બે શબ્દ કઈ કહેવો તમે?
કાંઈ નહીં, મારો ફોન લાવો, મને બ્લોગ ચાલુ કરવા ગયો.
એનો હે ને બ્લોગ મેં આજે એને ચાલુ કરવા દીધો જ નહીં. હું મારો બ્લોગ હમણાં પૂરો કરી નાખી અને એનો બ્લોગ જોઈએ ફોન હાથમાં રખડો. હાલે હાલે તારો બ્લોગ ચાલુ કર.
મારે હમણાં માળા લેવાની છે બહુ જાજી.
ચેતનભાઈને માળા બહુ રાજી લેવા. અહીં જો અહીં માળા દુકાન છે જ લેવી.
અત્યાર નહીં હવાર.
તો ચેતનભાઈ સવારે માળા લે, અત્યારે નહીં લે. અત્યારે કેમ નહીં ગયો ભાઈ? કારણ કે કઈ કારણ તો કહો.
ના ના, અત્યાર નથી લેવી. કારણ કાંઈ નહીં, નથી લેવી.
તો ફેમિલી આ ચેતનભાઈ અત્યારે માળા લેતા ને હું લેવા, તમને કારણની ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. બાકી તો કાંઈ વાંધો નહીં, હમણાં વ્લોગ જોવાની મજા આવતી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, થોડો ઘણો સપોર્ટની જરૂર સપોર્ટ આપજો. અને ભાઈની પણ એક ચેનલ છે ચેતન લાઈફસ્ટાઈલ વ્લોગ એકોતેર, તો ભાઈને હા બોતેર, તો ભાઈની ચેનલને ભાઈને આપણે મોઢેથી બોલાય, સબસ્ક્રાઈબ તો બધા કરી જ કાઢજો.
બોતેર લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દેવું.
તો હા લિંક છે ને મારી ચેનલને ડિસ્ક્રિપ્શનમાં આપી દે, તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો ચેતન લાઈફસ્ટાઈલ વ્લોગ અને બોતેર. તો જો અત્યારે આપણે ભોગી ગયા છે આ મંદિર આગળ જ તે, ત્યાં દર્શન તમને સવારે કરાવીશ હવે હું. તો હવે હે ને ફેમિલી અમારે હે ને ચેતનભાઈના વાઈફ માટે શું લેવાની ચેતનભાઈ?
મજાક નહીં,
મજાક ને હાચી વાત હું ચેતનભાઈ કે હાલ કે તારા ભાભી હાટુ હે ને આપણે એક ડ્રેસ લઈ જવાનો છે, ડ્રેસ હું ઓલા સોલી લઈ જવાની છે.
ના નથી મારા,
તો એ હાલ હાચી વાત છે.
ના ખોટી વાત છે. આમ જો આના આના માટે લઈ જવાનું છે.
ના ના સાચી વાત છે ચેતન.
ના ના,
તો કઈ વાંધો નહીં, હાલો હવે હે ને ચેતનભાઈને અમારા ભાભી માટે મતલબ સોલી ગોતવાની છે, તો આ બહુ સોલીની દુકાન છે એ બાજુ જાય. આ છે ને હરખાણા ભાઈ તો એના એમ કે મારા ઘરે ઓળખતો હતો બીજા હે, પણ કાંઈ વાંધો નહીં. ચાલો ચેતનભાઈ હે એટલે એના ઘરના માટે મારા ભાભી માટે ગોતી સનિયા સોલી ગોતવા જઈએ આપણે. તો અમે પોગી જાય છે અહીંયા. તો ચેતન શું લેવાનું છે ભાઈ? જો તારું લેવાનું મારા ભાભી માટે કઈ વસ્તુ તો ગોતી પડશે, કારણ કે ચેતનભાઈ લેવાનું.
તમારે શું કહેવાનું? ના ના સોલી લેવી છે.
ચેતન લઈ લે મસ્ત સોલી છે.
ભાઈ દુકાન મોટી છે, ભાઈ હવે પસંદ કરે ને પછી ભાઈ આટલું લઈ લે.
જો આવી રીતના દુકાન છે. તો કાંઈ વાંધો નહીં, ચેતનભાઈ હે ને વિડીયોમાં થોડાક શર્મા એટલે પહેલા ભાભી માટે એમની વસ્તુ ખરીદી કરી નાખી, પછી વ્લોગમાં મળીએ. ફેમિલી હે ને અમે ગયા હતા ભાભી માટે સોલી લેવા, પણ સોલી તો ન લીધી, પણ અમને થોડા ઘણા અમારા જે બે ભાઈ હતા ને એક બે હતા ને એક બેન હતા એમને ઓળખી ગયા કે ભાઈ બ્લોગ બનાવશો? હા, એ કે ભાઈ કે ખૂબ આગળ મહેનત કરજો. અમે કે કાંઈ વાંધો નહીં, thank you ભાઈ. તો અમને બહાર નીકળે થોડા ઘણા આમ ઓળખે તો છે જ તે.
તો મિત્રો આપણે ગયા હતા સોલી લેવા, પણ ત્યાં છે ને સચિનભાઈના થોડાક સબસ્ક્રાઈબર મળી ગયા હતા,
તો બધા ફેમિલી બધાનો દિલથી thank you, બધા સપોર્ટ કરતા રહેજો.
અને એમને લાગે કે બહાર ઓળખે તો હતી થોડા ઘણા, આજે સોળી તો ન લીધી પણ અમને અમારા બે ફેન મળી ગયા, તો ભાઈ દિલથી thank you.
તો ભાઈ જો
અને ભાઈએ પણ કીધું કે ક્યારેક આવજો વડોદરા બાજુ. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, ચોક્કસ આવશું, બહુ માણા સારા હતા. અને મેં પણ કીધું કાંઈ તમે પણ ક્યારેક આવજો અમારા મહાદેવ ગોપનાથ તરફ, તો કાંઈ વાંધો નહીં ભાઈ. તો ચાલો આપણે ખૂબ મહેનત કરતા રહેજો ને તમે બધા અમને થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. શું કે છે ભાઈ બાકી?
હા
તો ભાઈ ભાઈ માટે સોય લઈ ગઈ દુકાન ભાઈ આવ્યો.
એલા ભાઈ મારે
જો હાલા છે હળવું હળવું તરફ હાલા જાય છે.
ચાલો કરવા દે બ્લોગ હવે જો.
જો જો ચેતન કઈ કહે શું કે છે ચેતન ભાભી માટે લેવું કઈ હેલું?
તો ફાઇનલી ભાઈ જતીનભાઈ એના વાઈફ એટલે કે મારા
હવે બ્લોગ બાઈ કરતા મારી પોલ ખોલી નાખ. ફેમિલી જો અમે રૂમ તરફ જતા હતા ને ત્યાં મને કંઈક આમ વંડી જેવું દેખાણું, ઓલી બાજુ પાણી બની છે. હાલો ચેતનભાઈ તો તો ફેમિલી ફાઇનલી અમારા બીજા એક પણ સબસ્ક્રાઈબર અમને મળી જશે, તો દિલથી ભાઈ thank you. હાલો તો હવે હે ને અહીં તો પાર્કિંગ છે, પાર્કિંગ પાર્કિંગ છે ચેતનભાઈ. ઓ ચેતનભાઈ અહીંયા પાર્કિંગ છે, પાર્કિંગ.
જોયું મેં પાર્કિંગ
આ દુકાન ચેતનભાઈ ની કે ના ના એવું કઈ નથી. હવે જેકની કોફી કરીમાં જો જો જેકભાઈ તો કઈ વાંધો નહીં ફેમિલી.
જેકભાઈ
તો ઓલા પર હાલ તો જઈએ, હું છે એલા દોડો દોડો ફેમિલી, ચાલો ત્યાં જઈને પછી તમને મળી જાય.
હેડો.
ઓકે જો અમે અત્યારે દરિયા કિનારે પગી ગયા છે. જો અત્યારે કે દરિયો કે હોય નહીં, સવારે પાણી આવે અહીંયા. તો મને ફાઇનલ ખબર નથી આ શું છે, કારણ કે હું હે ને દ્વારકાજી પહેલી વાર આવ્યો છું. આ બધી છે ને આની માહિતી બધી હું તમને નેક્સ્ટ વ્લોગમાં સવારે આપીશ. શું કે ચેતનભાઈ?
હા સવારે આવી જાય.
અત્યારે તો જે છે ને ભાભીની લવ છે, ભાભી માટે સોલી ગોતવા છે ને સોલી યાર મળતી જ નથી હજી. હાલો ચેતનભાઈ હાલો રૂમ તરફ જાય છે ને સોલી ગોતું ગોતું જવાનું છે, નકર ને ભાભી હે ને ચેતનભાઈના ગારો કાઢી નાખવાનો છે. કશે તા
સેજ નહીં તો ક્યાંથી ગારો કાઢે?
એ તમને ખબર છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો આપણે જઈએ છીએ ભાભી માટે ફટાફટ ચોલી ગોતીએ, નકર ભાભી મને પણ મારશે કે તમે તમારા ભાઈને કેમ કીધું નહીં ચોલીનું. તો કાંઈ વાંધો નહીં, કારણ કે ભાભી એ કામ મને સોંપેલું કે કે તમારા ભાઈને મારે સોલી લેતા આવે, તો હું સોલી ગોતું છું અને એ તો વાહે રહી ગયો વળી એકલો. ફાઇનલ એને રૂમ બાજુ તમે પગવા આવી ગયા છે ને, આ છે અહીંયા કંઈક આવું હોટેલ ને રેસ્ટોરન્ટ ને બધું છે, પણ ભાભી માટે ને આજમાં કંઈ સોલી મળી નહીં તે. અને ભાભીનું સોલી ને ફેસ બેસ એવું બધું છે ને હું આ ચેનલમાં એક દી વ્લોગ નાખી દેવાનો જ છે મારે.
એ ભાઈ હું કહેતો પાછો વયો જાઉં, પાછો વયો પાછો વયો જાઉં.
એટલે હાલ હાલ ભાઈ રે હાલ હાલ મારો ભાઈ એમ ન કરે, હાલે એ ભાઈ હાલ આમ ન કરે એવું નહીં.
એલા ભાઈ
ચેતનભાઈ તમ તારે મારી હગાઈ થઈ ગઈ અને ચેતનભાઈની હગાઈ પણ ટૂંક સમયમાં છે જ હવે, નક્કી થઈ ગયેલું છે, પણ હજી ભાઈએ ઘરે પણ વાત નથી કરી.
ના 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 હાવ ખોટું છે.
એમની ખોટું છે તો તમને ખબર પડી જાય, સાચું જ છે, હું ક્લિયર બોલું છું, સાચું જ છે.
હશે તો આપણે પેલા કહી દેવું.
હમ કોઈ કોઈ પેલા કે તમે મને કહો, પેલા ન કે.
હમ
તો હાલો રૂમ બૂમ તરફ જઈએ, બીજું હું પછી બ્લોગમાં બી કન્ટિન્યુ થાય. તો એના ફેમિલી જોવા તારે અમે લઈ લીધા છે બિસ્કીટ. ચેતનભાઈ કે મને ને રાતના ભૂખ લાગવાની ટેવ છે, હું કાંઈ વાંધો નહીં, બે બિસ્કીટ લઈ લઈએ આપણે, બીજું કંઈ લેવાનું થતું નથી. અને બાકી ફેમિલી ચાલો તમને બીજું કાંઈ અત્યારે મારે લપ તમારી સાથે નથી કરવું, સીધા રૂમ પર જઈને જ મળી જાય ડાયરેક્ટ. હવે શું કહે છે તું?
હાલો.
Let's go family. Final હતા છે ને અમે રૂમે પગી ગયા છે. ચેતનભાઈ હતું એસી બેસી ચાલુ બાલુ કમ્પ્લીટ કરી દીધું છે. બાકી ભાઈ તો હુઈ જશે. બાકી ચોલીની પાલ તો આપણે નેક્સ્ટ વિડીયોમાં ખોલવાના છે, એનો કંઈ પ્રશ્ન નથી. બાકી ભાઈ કેવા લાગે છે કમેન્ટ કરી દેજો. રેડી ને ટકાટક? ફેમિલી, આજનો વ્લોગ અહીંયા સુધી. જો તમને મારો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર જો હજી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી છે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય Ma મોગલ. સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા. Bye bye.